નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. પુસ્તક એ માનવીનો બહુ સારો મિત્ર છે અને પુસ્તકથી તમારા જ્ઞાનનો જ્ઞાનમાં વધારો તો થાય જ છે, પણ પુસ્તક એક સાથી પણ છે.
નમસ્તે.
આજે વાંચન પ્રિયતા ઘટતી જાય છે, લોકો ઓછું વાંચતા થયા છે. સોશિયલ મીડિયાના કારણે વાંચન ઉપર બહુ મોટી અસર થઈ છે. એવા સંજોગોમાં પુસ્તકોની બોલબાલા વધે, લોકો વાંચન તરફ પાછા વળે એ માટે ઘણી જગ્યાએ ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે. રાજકોટથી માંડી અમદાવાદ સુધી પુસ્તક પરબો ચાલે છે. અમદાવાદમાં તો નરેન્દ્ર મોદીના નામે જ પુસ્તક પરબ ચાલે છે. રાજકોટમાં પણ વર્ષોથી બે ત્રણ સંસ્થાઓ આવી પુસ્તક પરબ ચલાવે છે અને અન્ય જગ્યાએ પણ આવી પુસ્તક પરબ ચાલે છે. બોટાદમાં પણ છેલ્લા એકાદ વર્ષથી એક પુસ્તક પરબ ચાલી રહી છે. ત્યાંના જાહેર ગ્રંથાલય તખ્તસિંહજી નામનું જે જાહેર ગ્રંથાલય છે એના સહયોગથી અને પારસભાઈ ઓગાણિયાથી ઓગાણિયા અને એમની ટીમ આ આખું પુસ્તક પરબનું સંચાલન કરે છે. આજે એમની સાથે આપણે વાત કરવી છે. પારસભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્તે.
જી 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 આ પુસ્તક પરબનો વિચાર કઈ રીતે આવ્યો અને કઈ રીતે શરૂઆત થઈ, પહેલા એની આપ વાત કરો, પછી આપણે આગળ વધીએ.
આ પુસ્તક પરબનો વિચાર તો એવી રીતે આવ્યો કે અનેક લોકોને પુસ્તકો નથી મળતા, એવી પણ અગવડતા મળે છે.
જી
તો એક સમયે હું ગ્રંથાલયમાં બેઠો હતો, ત્યારે એક કેદીને વાંચવા માટે પુસ્તક લેવા માટે એક ભાઈ આવ્યા હતા.
જી ઓકે,
હા, તો પછી મને એમ થયું કે આવા તો ઘણા વ્યક્તિઓ હોય છે જેમને પુસ્તકો નહીં મળતા હોય અથવા ગ્રંથાલય સુધી નહીં પહોંચતા હોય.
બરાબર.
તો પછી મને ધીમે ધીમે જાણવા મળ્યું કે અમદાવાદમાં માતૃભાષા અભિયાન છે, જે ભાવિન શેઠ અને અલકાબેન મેં અલકાબેન ને બધા સંભાળે છે.
જી,
તો એમની સાથે મેં વાત કરી તો એમને સપોર્ટ કર્યો અને એ કીધું કે તમે જગ્યા ને એવું બધું તમે ગોતો અને તમે આવી રીતે પુસ્તક પરબ શરૂઆત કરો એમ.
બરાબર. જી જી બરાબર
તો પછી અમને આ જે તખ્તસિંહજી જાહેર ગ્રંથાલય છે એમને જગ્યા અને બધું મળી રહ્યું અને એમનો સપોર્ટ પણ સારો એવો મળ્યો ટ્રસ્ટીશ્રીઓનો. તો અમે આ પગલું ભર્યું અને ધીમે ધીમે ચાલુ કર્યું.
બરાબર. પણ પણ કેટલાક લોકો તમે જોડાયેલો છો ને, પુસ્તકો કઈ રીતે એકત્ર કરો છો?
પુસ્તકો તો અમને શરૂઆતમાં તો કુરિયર દ્વારા બધાએ મળ્યા અલગ અલગ સિટીમાંથી.
જી, હા હા,
પછી લોકો જાતે જાતે થેલા ભરી ભરીને દેવા આવવા માંડ્યા લોકો.
શું વાત છે, વાહ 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 વાહ.
એક એક પુસ્તક પરબમાં તો એવું બન્યું કે એસી જેટલા પુસ્તકો એક બેન દઈ ગયા અને બેને વાત કરી કે મારા ફાધરના બધા પુસ્તકો હતા, જે જે પુસ્તકો મને કોઈને પસ્તીમાં દેતા જીવ નતો ચાલતો, એ બેન એવી વાત કરી અને કીધું કે અહીંયા લોકો વાંચશે તો મને વધારે આનંદ થશે.
બરાબર બરાબર, ઓકે. પણ તો અત્યારે કેટલાક પુસ્તકો છે પારસભાઈ તમારી પાસે?
અમારી પાસે બારસો થી પંદરસો પુસ્તકો થઈ ગયા છે ધીમે ધીમે વધતા વધતા.
જી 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 જી. અને દર રવિવારે કરો છો કે મહિનામાં એકવાર રવિવારે?
દર મહિનાના પહેલા રવિવારે કરીએ છીએ અમે.
બરાબર બરાબર. અને કેવો છે લોકોનો રિસ્પોન્સ?
રેસ્પોન્સ સારો છે. એસી જેટલા લોકો પુસ્તક માટે આવે છે અને શિક્ષકો આવે છે, વિદ્યાર્થી મિત્રો આવે છે, એટલા માટે આનંદ થાય છે.
બરાબર. જી જી, બરાબર. તમારા સિવાય કોણ કોણ કાર્યકર્તાઓ તરીકે જોડાયેલા છે?
અમારી સાથે બટુકભાઈ રવૈયા છે, જે મનહર રવૈયાના સન છે.
હા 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 હા, મનહરભાઈ તો મારા મિત્ર છે.
હા, મનહરભાઈના સન છે બટુક રવૈયા, એ પણ જોડાયા છે. પછી સંજય મેડિકલના જે રાજુભાઈ છે એ પણ જોડાયેલા છે. એ તો ઘણા ગ્રુપ પણ ચલાવે છે, બાળકોને ફ્રીમાં એજ્યુકેશન આપે છે.
બરાબર બરાબર.
અને બીજા અન્ય કોલેજના મિત્રો પણ જોડાયેલા છે.
અને અને કઈ કઈ પ્રકારના પુસ્તકો તમારી પાસે આવે છે અને કઈ કઈ પ્રકારના પુસ્તકો લોકો લઈ જાય છે?
અમારી પાસે નવલકથા, વાર્તા, પછી બાળકો માટે બાળકો વધારે આવે છે. નાના નાના જુઓ ને તો પેલું બીજું ત્રીજું ભણતા હોય તો બાળકોના સામયિકો હોય તો બાળકો એ પસંદ વધારે કરે છે.
જી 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 જી. પણ પાઠ્યપુસ્તકો કે એના એને લગતા પુસ્તકો હોય છે ખરા?
હા, પાઠ્યપુસ્તકને લગતા પણ પુસ્તકો હોય છે, કોલેજને લગતા, પછી સ્કૂલને શાળાને લગતા પુસ્તકો હોય છે.
જી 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 જી. અને લોકો પછી પુસ્તકો લઈ ગયા પછી પાછા પણ આપી જાય છે કે એમાં સમસ્યા આવે છે?
ના, એમાં તો થોડું દરેક લોકો એક સમાન નથી હોતા, પણ જે લઈ જાય છે એથી વધારે પણ અમુક લોકો આપી જાય છે, પોતાના ઘરે હોય એ પણ લેતા આવે છે.
જી જી. બરાબર બરાબર. પછી હવે આ તમે અત્યારે જે પ્રવૃત્તિઓ કરો છો એનો એનો વિસ્તાર કરવાનો વિચાર કોઈ ખરો કે વ્યાપ વધારવાનો વિચાર ખરો?
હા, એવું વિચારી રહ્યા છે કે અમદાવાદમાં જેમ પુસ્તક પરબ પંદર થી સત્તર જગ્યાએ થાય છે, એમ બોટાદમાં પણ અમારે બે ત્રણ જગ્યાએ થાય એવું વિચારીએ છીએ.
વાહ વાહ વાહ, બહુ સરસ. પણ એની માટે જગ્યા ને અનુકૂળતાઓ બધી ખરી? હા, એટલે બહુ મહત્વની વાત છે કે આ રીતે તમે યુવાનો ભેગા થઈને પુસ્તકનું પરબ ચલાવો છો અને લોકો એટલો એને ઉમળકો ઉમળકાભેરો પ્રતિસાદ પણ મળે છે અને લોકો પુસ્તકો આપી પણ જાય છે, પોતાના ઘરે છે એ પુસ્તકો પણ આપી જાય છે. એટલે એ બહુ મોટી વાત છે ને તમે આ પ્રવૃત્તિનો વિસ્તાર પણ કરવા માંગો છો એ પણ બહુ મજાની વાત છે.
કરી દઈએ. હા, એટલે પુસ્તક છે આ રીતે. હાજી, એટલે પુસ્તક આ રીતે લોકો આપે પણ ખરા, એ બહુ મોટી વાત છે પારસભાઈ.
હા,
હા, એટલે એ બહુ મહત્વની વાત છે કે પુસ્તકો સાથે લોકો આપી પણ જાય છે, એટલે આ બહુ આનંદની વાત છે. તમે શું પોતે વ્યવસાય કરો છો?
મેં અત્યારે હાલ પીએચડી નો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને કોલેજમાં સેવા આપવા જાઉં છું.
જી, ઓકે ઓકે ઓકે, બરાબર. અને બધા યુવાનો જ છે તમારી ટીમમાં?
ના, યુવાનો, મોટી ઉંમરના લોકો, બાળકો, દરેક લોકો આવે છે.
તમને કયા પ્રકારના પુસ્તકો ગમે છે?
મને વધારે નવલકથા અને કવિતા અને ગઝલ સંગ્રહ વધારે ગમે છે.
બરાબર. બોટાદ આમ તો સાહિત્યની પ્રવૃત્તિનું એક કેન્દ્ર પણ છે.
હમ.
ઘણા બધા લેખકો, કવિઓ બોટાદે આપ્યા છે અને બોટાદમાં સાહિત્યિક કાર્યક્રમો પણ સારા થાય છે ત્યાં.
થઈ રહ્યા છે, હા.
હા, એટલે બહુ મહત્વની વાત છે. પણ સરસ, તમે આ બધી મજાની પ્રવૃત્તિઓ કરો છો, તમને ખૂબ ખૂબ અભિનંદન. અને તમે જે ઈચ્છો છો કે તમારો પ્રવૃત્તિનો વ્યાપ વધે અને બોટાદમાં બે ત્રણ જગ્યાએ આવી રીતે પરબ ચાલે, વધુ ને વધુ લોકો એમાં જોડાય, વધુ વધુ લાભ લે, એ તમારી ઈચ્છા પણ ફળીભૂત થાય. આપને કઈ છેલ્લે પુસ્તક વિશે કઈ વાત કરવી હોય તો કહો, પછી આપણે પૂરું કરીએ.
પુસ્તક જોવો તો આમ જોઈએ તો પુસ્તક ઘરે રાખવાથી, કબાટમાં મૂકવાથી કઈ નથી થતું, પણ અનેક અનેક લોકો સુધી પહોંચે પુસ્તક, એનાથી પુસ્તક વધારે પ્રકાશિત થાય છે.
વાહ, બહુ સરસ,
પુસ્તકના વધારે વિચારો દરેક લોકોમાં ઉતરે છે. આમ પુસ્તકનો લેખક છે એ પુસ્તક લખી નાખે પછી પુસ્તક એનું નથી હોતું, પછી વાચક મિત્રનું બની જાય છે.
બહુ સરસ. જી જી,
વાચક મિત્ર જ્યાં સુધી વાંચે ત્યાં સુધી પુસ્તક એનું હોય છે.
બરાબર.
પછી એ પણ બીજાને સોંપી દે એટલે પુસ્તક ફરતું રહે છે. પુસ્તકના માલિકો બધા અલગ અલગ ફરતા રહે છે.
જી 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 જી,
અને એ રીતે પુસ્તક છે એ પોતાનો સફર છે એ ખેડી અને છેલ્લે અંતે સુધી જુઓ તો અનેક લોકોને જ્ઞાન પીરસતું રહે છે.
બરાબર બરાબર. પેલા આપણા એક જમાનામાં એવી સ્થિતિ હતી કે ભાઈ અભેરાએ વાસણ કેટલા માંજેલા ને સરસ છે, ચળકતા છે, એ રીતે ખોરડાની ખાનદાની નક્કી થતી હતી.
હા.
પણ સમય બદલાયો છે. તમારા ઘરમાં તમે કેવા પુસ્તકો રાખો છો, કેવા પુસ્તકો વાંચો છો, એના ઉપરથી તમારી ખાનદાની નક્કી થવી જોઈએ.
હમ.
પુસ્તકોનું એટલું મહત્વ છે.
હા, ચોક્કસ.
પણ તમે પારસભાઈ અમારી સાથે જોડાયા અને તમારી પુસ્તક પરબની પ્રવૃત્તિની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. ફરીવાર ક્યારેય તમારી પ્રવૃત્તિનો વિસ્તાર થશે ત્યારે ફરી મળીશું. Thank you ભાઈ પારસભાઈ.